નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ, ત્રીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો મરચાના જે પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો, જે આ પટો ફૂલ છે તમને સ્ક્રીનમાં દેખાઈ રહ્યો છે મિત્રો. છેલ્લો લાસ્ટ મિત્રો આ બ્લોક બાકી છે અને હાલ મિત્રો અત્યારે ચા પાણીનો જે વેપારી ભાઈ ચા પાણી પીવે છે અને ઓપ્શનલ ભાઈ ચા પાણી પી લીધા છે મિત્રો. તો ચા પાણીના બ્રેક પછી કેવા મરચાના ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. અત્યારે મિત્રો 10 વાગી ગયા છે, ટાઈમનો વાત કરું 10 વાગે ચા પાણીનો બ્રેક ચાલુ છે મિત્રો, જોઈ શકો છો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. પહેલો જ વકલ જે આવે છે રેવા મરચાનો છે, જોઈ શકો છો અહીંયા.
3500 3500.
હાલો હારું હે રેવા આવે. તમારું કોઈ નહીં પકડે હો.
માલ તો જો કાકા
ઊંધો કરે તો કોઈ નહીં પકડે.
3000 રૂપિયા લઈ 3000.
કેટલા કરું?
3000.
સારું હે લે ભાઈ, લે લે. એ બાબુલાલ
તમે આવતા રહ્યો મોટા ભાઈ, તમે આવતા રહ્યો. ત્યાં 3000 રૂપિયા 29 51
કિતની બારી કિતની? ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો.
12 બારી હે.
બાર બારી હે ને
ઉડાડો ભાઈ, ઓછું હે ભાઈ. 3000 29 51 3050 3 ને 1 3 1 માં ક્યાં નાખવા જા હે?
જોગ માયા 720 કરો.
3 1 માં જોગમાં.
3001, 3001 ભાવ જે છે. રેવા મરચું છે, સુપર ક્વોલિટી છે. 3001 જોઈ શકો છો મિત્રો. 3001 રેવા મરચાની ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી, સુપર કલરમાં, સુપર સાઇઝમાં 3001 ભાવ થયો છે. નંબર 1 ક્વોલિટી છે. વાહ મિત્રો, જોઈ શકો છો.
હા, 28 27 51 2751 27 51માં બીજેપી.
2751 રેવા મરચું છે, 2751 જોઈ શકો છો મિત્રો. આ થોડુંક મિત્રો ભાંગી ગયું છે મિત્રો વધારે, મિત્રો જોઈ શકો છો 2751. બાકી કલરમાં બહુ સારું છે આ, અને જે આમાં સાઈઝ છે એ સારી છે, જોઈ શકો છો. 2751 આ ક્વોલિટીના ભાવ થયા છે. આ રેવા જ છે.
1800 રૂપિયા, કાંઈ વાંધો નહીં.
જોઈજો હવે હાથ પર જોવો તો ખરા ફાફડો હવે.
ઈ નહીં ઓલા એના તો
18
હાય મુનાભાઈ,
18 50 18 1 18 1 માં શુભમ.
આ ફોરવર્ડ નું થયું.
1801, 1801 ભાવ થયો છે, જોઈ શકો છો મિત્રો. 1801 મીડિયમ ક્વોલિટી છે, ટાંકી વધારે જોવા મળી રહી છે. 1801.
50 19 50 હા 19 50 બે હે 19 50 19 1.
ઉભા રહેજો, જોવા દેજો.
આ જલ્દી કરો, હું ભૂલી જઈશ પછી. હા તો 2000 હાલો, યાદ દેવડાવે.
તમારે આવ્યું કાલ ભારત ની છે.
2050 2100, 2100, બે 51, બે ને 51, બે 51, બે 51 માં સારી ભદ્ર.
2051, 2051 ભાવ થયો છે. સાનિયા મરચું છે, 2051, સુપર કલરમાં છે, 2051 ભાવ થયો છે. અમુક ડાગી જોવા મળી રહી છે મિક્સમાં, બાકી ક્વોલિટી બહુ સારી, જોઈ શકો છો.
તો 9 51માં.
951, 951 ફોરવર્ડ છે, જોઈ શકો છો. 951 ફોરવર્ડ માલ છે મિત્રો. 2251, 2251 ભાવ છે મિત્રો. રેવા મરચું છે, સરસ કલરમાં છે, 2251, જોઈ શકો છો. 2251 મસ્ત કલરમાં છે. 2251 રેવા મરચાનો ભાવ છે, જોઈ શકો છો. અમુક છે, અમુક જ મરચામાં ડાગી છે, વધારે સરસ કલરમાં.